તમારા સવાલ અને અમારા જવાબ. તો આપણે શરૂઆત કરશું, કેમ કે બધી કોમેન્ટ આવશે જય શ્રી કૃષ્ણ
કે તમે કેમાં વ્લોગ બનાવો છો?
માં આવે છે, તો અમારે તો યુટ્યુબ
હજી ચેનલ આપણી છે ને ભાઈ રાહુલભાઈ મોનિટાઈઝર આપણે યુટ્યુબર જ છે, યુટ્યુબરની કમેન્ટ છે ચિરાગભાઈ કરી, તમારો ખૂબ ખૂબ આભાર
મોકલાય નહીં, આપણું કંઈ હાલે નહીં. હેલો ફેમિલી, તો સ્વાગત છે મારા નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં, હર હર મહાદેવ. આજ છે બોળસોથ અને મસ્ત મજાની બધાને શુભકામના બોળસોથની. તો આજે આપણો વિડીયો છે મસ્ત મજાનો એવો અમે લઈને આવ્યા છીએ, તમારા સવાલ અને અમારા જવાબ. તો આપણે શરૂઆત કરશું, કેમ કે બધા પૂછતા જ હોય છે કે ઘણા એમ કહે છે કે તમે કમેન્ટના જવાબનો વિડીયો બનાવો, તો આપણે એના ઉપરથી આજ વિડીયો બનાવવાનો છે. ઘણા બધા કમેન્ટ બહુ કરે છે, બધા કહે છે જય માતાજી, જય માં મોગલમાં, હર હર મહાદેવ. એ ઘણી બધી કોમેન્ટ આવે છે જય શ્રી કૃષ્ણ.
કે તમે કેમાં વ્લોગ બનાવો છો. તો ભાઈ સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર બધાને હર હર મહાદેવ. અને ભાઈ આજ વિડીયો આપણે બનાવવાનો છે એની માથે તમને બધાને ખબર પડી ગઈ છે કા
હા, તો આપણે શરૂઆત કરી દઈશું કે આમાં મેં બધી કમેન્ટને હોય ને સવાલ જેવા એવું બધું લખી નાખ્યું. બાકી તો બધી કમેન્ટ કોમન હતી, જય શ્રી કૃષ્ણ જય માતાજી ને એવું બધું હતી. એટલે દિલથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને હર હર મહાદેવ.
મહાદેવ.
ને તો
આપણે ફરીથી બીજો મોટો વિડીયો બનાવશું. આ તો બધા કમેન્ટ પૂછે છે ને તો બનાવી નાખીએ.
આ એક નાનો એવો છે, બધા પૂછે છે અને કહે છે, તો આપણે એનું બધું આવી જાય, એનો સપોર્ટ આપણને મળે છે એ બધાનું આવી જાય. તો આપણે શરૂઆત કરી દઈએ. તો આપણે એક સવાલ એમ કહે છે રાહુલભાઈ પરમાર, પહેલાં તો કહે છે જય મોગલમાં, અને પછી કહે છે તમારે યુટ્યુબ ઉપર ઇન્કમ આવે છે? તો અમારે તો યુટ્યુબમાં
હજી ચેનલ આપણી છે ને ભાઈ રાહુલભાઈ મોનિટાઈઝર નથી થઈ, મોનિટાઈઝર થઈ જાય ને પછી આપણે ઇન્કમ ચાલુ થઈ શકે.
તો હવે બીજી કમેન્ટ છે ઝલક ચૌધરી કહે છે કે જામફળ છે કે જમરૂખ?
તમારો તો બી
અમે તો અહીંયા દેશી ભાષામાં જમરૂખ કહીએ ભાઈ, જામફળ તો નથી કહેતા. ઘણા કહેતા હોય જામફળ, પણ અમે તો જમરૂખ જ કહીએ છીએ, એટલે જમરૂખ છે. ચિરાગ સેજુ લોક કહે છે જય માતાજી ને જય શ્રી કૃષ્ણ, અને એમ કહે છે કે મચ્છર આ બાજુ મોકલી દો એમ, અને સુપર વિડીયો બનાવો છો એમ પણ કહે છે. તો thank you, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મચ્છરને ત્યાં મોકલવી બહુ આઘું પડી જાય, ત્યાં મોકલા મોકલાય નહીં, આપણું કંઈ હાલે નહીં.
આપણે યુટ્યુબર જ છે, યુટ્યુબરની કમેન્ટ છે ચિરાગભાઈ કરી, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયો જોવો છો બધાય કા.
હા, અને કેવલ ડેર કહે છે કે અમે ભોકરવાથી એમ.
તો એ ભોકરવા એમ લખ્યું છે, એટલે એ ભાઈ ભોકરવાથી અમારા વિડીયો જોવે છે, કેવલભાઈ ડેર.
કેવલભાઈ ડેર છે.
હા, અને આપણે એમ કીધું હતું ને કે તમે ગમે એ કમેન્ટ કરજો કે આપણે તો એવી ચેનલ બનાવી. તો લોહી લો કોલા કહે છે કે કાંઈક ચેલેન્જની ચેનલ બનાવો, કેમ કે ચેલેન્જની ચેનલ આપણે બનાવવા જઈએ તો રોજ આપણે ક્યાંથી ચેલેન્જ ગોતવી, રોજ નવી નવી ક્યાંથી ગોતવી? તો આપણે લાઈફસ્ટાઈલ હોય કે એવી રીતના ચેનલ નામ કે તો બરોબર છે કે ચેલેન્જની ચેનલ બનાવો.
રોજ બનાવવા પડે પાછા. અને જો હું આખો દી વયો તો કામે હીરા ગામમાં, અને મેડમ એકલા એકલા વ્લોગિંગ કરતા હોય.
હમ એટલે એકલા એકલા કાંઈ ચેલેન્જની ચેનલ બને નહીં.
હળવું હળવું નાનકડી શરૂઆત કરી દીધી છે. તમારો બધાનો સપોર્ટ થાય તો આગળ વધશું કા.
હા, અને હવે છે મેન એક ભાઈ કરીને છે જેને બહુ બધી કમેન્ટ કરી છે, એમ હર હરેક વિડીયોમાં એની કમેન્ટ હોય છે. કાળુભાઈ પરમાર છે, એ કહે છે તમારું ગામ કયું છે?
તો અમારું ગામ ભાઈ છે ડેડકડી ગામ છે, વિજપડી પાસે, સાવરકુંડલા પાસે, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
પછી એમ કહે છે કે મને બહુ જ ભાવે છે કંટોલા, કંટોલાનું શાક મને બહુ ભાવે છે. પછી કહે છે સુપર બનાવ્યું છે. પછી કહે છે મને મરચાંના ભજીયા ભાવે છે, એવું બધું કહે છે. મકાઈનું શાક સરસ બનાવ્યું છે, તો thank you તે માટે. અને એમ કીધું છે કે બેન સરસ જ વ્લોગ કરે છે, તો એના માટે દિલથી આભાર. પછી કે બગદાણા જાજો મજા આવશે. તો ભાઈ અમે બગદાણા તો જઈ આવ્યા છીએ, મજા મસ્ત જ મજા આવે છે, બહુ મજા આવે કા બગદાણા પર. પણ અમારે ટાઈમ નહોતો રહ્યો તે નહોતું જવાનું.
બગદાણા બે ત્રણ ફેરું જઈએ
તમે કમેન્ટ તો કરી હતી, પણ અમે બગદાણા તો જઈ આવ્યા છીએ, મજા આવે છે. એમ કહે છે કે વિડીયો બાર વાગે અપલોડ કરો, કેમ કે એક દિવસ અમારે કફર હતી તો મેં બે દિવસ મોડો ચડાવ્યો હતો છ વાગે,
એ હાટું અમે છે ને વાઈફાઈ ફિટ કરાવ્યું ઘરે.
એટલે હવેથી તો રોજ ડેઈલી બાર વાગે જ અપલોડ થશે. પછી કમેન્ટના જવાબનો લોગ બનાવ્યો. જો આ ભાઈની કમેન્ટ હતી કે તમે કમેન્ટના જવાબનો લોગ બનાવો, તો તેથી અમે જો આ લોગ બનાવીએ છીએ. તમે બધા કમેન્ટ કરો છો તો એના માટે જવાબનો અમે લોગ બનાવીએ છીએ. ક્યાંક પ્રશ્ન હશે, ક્યાંક આમનો આભાર માનવાનો સવાલ પણ હશે, તો કાંઈ પણ વધારે બોલાઈ જાય તો માફ કરજો કા.
હા, અને
અને એ પણ એમ કહે છે કે તમે ક્યાં મોબાઈલમાં શૂટ કરો છો? તો અમારી પાસે પહેલેથી આઈફોન જ છે. પહેલાં નાનું મોડલ હતું, આઈફોન સિક્સ એસ હતો, એમાં અમે હેન્ડલ કરતા હતા. પછી એમાં બહુ હેન્ડલ નહોતું થતું, કેમ કે સ્ટોરેજ નાનું હતું.
એમાં એમાં અમે છે ને હજાર સબસ્ક્રાઈબર કર્યા, એ ફોન અમારા માટે સારો હતો. અને પછી મારા ભાઈને મેં કીધું ને પછી એને આઈફોન થર્ટીન લઈ દીધું. થર્ટીન છે અમારી પાસે, થર્ટીનમાં અમે કન્ટિન્યુ બ્લોગ બનીએ છીએ, બનાવીએ છીએ.
લોક કરીએ છીએ અત્યારે આઈફોનમાં જ કરીએ છીએ. એવું નથી જેની પાસે જેવી ફર હોય એ પ્રમાણે બધા જે મોબાઈલ હોય એમાં બધા લોક કરે છે કા.
અત્યારે ગમે એ ફોન નવા આવ્યા છે બધા વિવોના ને એના ઓપ્પોના બધા લોન્ચ થયા છે, એમાંય બ્લોગિંગ કરી શકે. એવું નથી કે આઈફોનમાં તમે બ્લોગિંગ કરી શકો એમ, હરેક ફોનમાં તમે બ્લોગિંગ કરી શકો.
હા,
બ્લોગિંગ નાનેથી તમે ચાલુ કરજો ને તોય હાલ, પછી મોટો લ્યો તો હાલ.
તો ફેમિલી રિયલ લોક ઠાકોર કહે છે જય માતાજી, તો એમને પણ જય માતાજી. પછી વાઘેલા મહિપાલ કહે છે મારે ત્યાં પણ કઢી ખીચડી એ બની હતી એમ કહે છે. તો ભાઈ અમે ખાધી એમ તમે પણ ખાઈ લીધી હશે એવું મારું કેવું છે. પછી રણજીતભાઈ મોરી કહે છે જય માં મોગલમાં વાળુમાં ભરેલા કંટોલાનું શાક, રોટલા અને છાશની જમાવટ, વાહ બે. તો આભાર, તમે પણ આવું બનાવીને તમે પણ મજા માણો કા.
હા
પછી અર્પિત પટેલ કહે છે કે બ્યુટીફુલ, ખૂબ સરસ ને જય માતાજી, વિડીયો સારો બન્યો છે એમ કહે છે કા.
હા,
કે અજય ઘેરે વહી આવે એ વિડીયોમાં કમેન્ટ આવી છે એટલે એમ કહે છે સરસ, ખૂબ સરસ, જય માતાજી. હવે
હું જોતો ભાઈ દવાખાને કફેર આવી ગઈ હતી ને એટલે દવાખાને બે દી હેન્ડલ કર્યું.
હા હવે છે ને મેન આવી છે ઓફિશિયલ જયું કે ભાઈ તમને લોગ બનાવવાનો વિચાર કેમ અને ક્યારથી આવ્યો? હાલો હવે એનો જવાબ તમને અજય કહે, કેમ કે એને સ્ટાર્ટ કર્યું છે, એને મેં તો ખાલી એનો સપોર્ટ આપ્યો છે, હવે એ કહે છે.
તો ભાઈ છે ને મારો એક માસ્ય કરીને છે, એ પેલા છે ને જનકભાઈના વેડિયા જોતો હોય છે. પછી મેં જનકભાઈના વેડિયા ચાલુ ચાલુ કર્યા જોવાના કે કેવી રીતે લોગિંગ કરે છે. અને હું જનકભાઈ પાસે જોતો હોતે અને એમને મને થોડું ઘણું શીખવાડ્યું, એના માટે આભાર. અને બધા વિડીયા બનાવે છે તો મેં કીધું હાલ ને હું વિડીયા બનાવવા મળું. હળવું હળવું કાકા મારું કરિયર બને. અમે બે ભાઈઓ છે અને મારી મમ્મી અને મારા વાઈફ ને મારો છોકરો, બસ
બસ અમે એટલા જ છીએ અને અમે બધા એને સપોર્ટ પણ કરીએ છીએ. અત્યારે હું અમે બે ખાસ એક લોગિંગ જ કરીએ છીએ, નકરું લોગિંગમાં છીએ અને અમે બધાએ ઘણો સપોર્ટ આપ્યો.
લોગિંગ કરીએ છીએ.
એને એમ કીધું કે મારે વિડીયો બનાવવા છે, તો મેં કીધું વધુ આગળ આપણને કંઈ વાંધો નથી, આપણે પણ મહેનત કરશું, બધા મહેનત કરે એમ આપણે પણ મહેનત કરશું. તો પછી એમ કહે છે કે આ લોગર તો હોસ્પિટલમાં અચાનક મળી ગયા હતા, ત્યાર પછી ખબર પડી કે આ તો જાણીતા લોગર છે. આ મળ્યા હતા એ ભાઈ કા,
હોસ્પિટલમાં મળ્યા હતા અમારા શું કહેવાય પાસેનું ગામ છે ને.
એટલે ત્યારે એને ખબર નહોતી કે એ લોગ બનાવે છે. પછી એને વિડીયો જોયા છે ત્યારે એને ખબર પડી કે આ તો લોગર હતા એમ કા.
હા,
હવે સોલંકી લાલજી કહે છે,
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, અમારા બધા વિડીયો જોવો છો અને શેર પણ કરજો, થોડો ઘણો સપોર્ટ આપજો બધા.
અને હવે સોલંકી લાલજી કહે છે કે શિવો અમારા ગામનો છે મઢડા. તો હા ભાઈ, એ ભાઈ મારા માટે સ્પેશિયલ છે, કેમ કે મારા ઘેરે દર રક્ષાબંધને સ્પેશિયલ રાખડી બંધાવવા ઘેરે આવે છે, એટલે એ ભાઈ મઢડાના છે શિવરાજભાઈ. તો પરમાર સુજલભાઈ કહે છે મારે બાર બેન છે, તો સારું ને બધી બેન તો એ તો સારું ને, કેટલી જેટલી બેનો હોય એટલી બધી બહેનો રાખડી બાંધે, એમાં હું એક છું હતી બાર બહેનોમાં હું પણ છું.
એમાં તું હોતે આવી ગઈ પાછી એમ અમારા પાસે આવી છે.
મેં એને ભાઈ મહિનો છે એટલે હું રાખડી બાંધવા જાઉં છું, એટલે એમ કહે છે કે મારે બાર બહેનો છે. તો સારું જ કહેવાય ને કે બાર બહેનો છે, એક નથી પણ બાર બહેનો છે. બાર બહેનોનો સપોર્ટ સારો મળે. તો એ એટલા જ હતા આપણા સવાલ, એટલે આપણે એના જવાબ આપ્યા હોય.
અને હજી કાંઈ તમારે સવાલ હોય
કા
તમારે હજી કાંઈ સવાલ હોય તો બધા ખાસ કરીને કમેન્ટ કરજો, અને હજી આપણે બનાવશું, આપણે કમેન્ટો જાજી આવવા મળે ને
જેમ કમેન્ટ આવશે એમ આપણે બનાવશે. આ તો મેં એક મહિનાની કમેન્ટ લીધી છે ખાલી, અને પહેલાંની કાંઈ બહુ હતી નહીં, બધાની કોમન જ આવે છે કમેન્ટ કે જય માતાજી જય મોગલ ને એવું જ આવે છે.
બનાવશું એક મહિનાની. જય માતાજી એવું બધું આવે.
તો
અને બધા જેમ બને એમ તમે બધા અમને સપોર્ટ કરજો, તાકી અમારો છે ને વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય. હા
હા, બસ અમારે એક વોચ ટાઈમ ઘટે છે એટલે એ કમ્પ્લીટ થઈ જાય. તો આ તમારા સવાલો અને એના જવાબ હતા. અમારે તમે અમને દિલથી સવાલ કર્યા, અમે તમને દિલથી જવાબ આપ્યા. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ પણ મસ્ત મજાની કરતા રહેજો.
હા હા. અને ભાઈ શું કહેવાય કે આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, કારણ કે તમારા પ્રશ્નોના જવાબ અમે આપ્યા. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરી દેવી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો સારી કમેન્ટ કરતા રહેજો અને વીડિયો શેર કરજો અને બધાય દિલથી સપોર્ટ આપજો બધાને. હર હર મહાદેવ.
તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.